વડવા ખડીયાકુવા બહુચર મંડળ દ્વારા અખંડ આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. વડવા ખડીયાકુવા બહુચર મંડળ દ્વારા અખંડ આનંદ ગરબાધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના વડવા ખડિયાકુવા ચોક પાસે આવેલા બહુચર માતાજીના મંદિરે તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ ગુરુવારે રાત્રે સાડા સાત કલાકે માતાજીનો ગોખ પૂરવામાં આવ્યો. ત્યારબાદ રાત્રિના નવથી બાર કલાક સુધી અખંડ આનંદ ગરબાધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીતુભાઈ વાઘાણીએ પણ માતાજીને ગરબા ગાયા અને આરાધના કરી હતી, લોકોને મંત્રમુગ્ધ કર્યા. જ્યારે મેયર સહિત ભાજપના આગેવાનો પણ આ અખંડ આનંદ ગરબામાં ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ દર્શનનો લાભ લીધો હતો.
પાળો મારું એક વચન માનો જય જયકાર ભટજી લે આનંદ.